ધાનેરાની અંદર ભાઈ થરાદની અંદર જીઆઈડીસી ની વાત કરી કે અહીંયા એક આધુનિક જીઆઈડીસી બનાવીએ છીએ, કે ત્યાં મોટી જીઆઈડીસી બનાવો, તમારે ધાનેરામાં એક નાની જીઆઈડીસી અમારે જોશે વસંતલાલ. તો અહીંયા પણ જીઆઈડીસી માવજીભાઈએ મંજૂર કરાવી દીધી છે. એટલે તમે ભગવાન દાસને બધા મારો આભાર નહીં, પણ તમે એક સારું કામ. ગેનીબેન કહે છે કે અપક્ષ જેવડી આપજો બેન, એ તો પછી ધીમે ધીમે મોટી થઈ જશે. પરંતુ ગેનીબેન ત્યાં વિધાનસભામાં સરસ બોલે છે. હે, એ તો તમે પૂછી લેજો ને.
તમારા માન્યતા ધારાસભ્યો બે છે, ધવલસિંહ ને માવજીભાઈ.
હા, ધવલસિંહ માવજીભાઈ. ગેનીબેન એમ કહે છે કે ગેનીબેન થોડા ઓછા માનીતા છે, એવું તો કહેવાનું નથી ને. ચલો સારું, હળવી મજાક પણ થઈ. અમારે મન તો આ જગ્યા ઉપરથી બધા ધારાસભ્યો અમારા હોય, પરંતુ બેન અહીંયા માવજીભાઈ આ વિસ્તારના ધારાસભ્ય છે, એટલે તમે બધા અમારા ધારાસભ્ય છો અને મારે તો તમારા બધાનું રક્ષણ પોષણની જવાબદારી સ્પીકર તરીકે મારી હોય એટલે એ પ્રમાણે કર્યા કરું. અને મને લાગ્યું કે છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે કોઈ માણસ તૂટેલા દિલથી કોઈ ઊભો નથી થઈ શકતો અને જેટલું મન મોટું એટલો માણસ મોટો થઈ શકે. ખૂબ સરસ આજના પ્રસંગની ખૂબ શુભકામનાઓ. ગઈકાલે.